વિચારોથી મુક્ત રહો અને મૂલ્યથી બંધાયેલા રહો એ જીવનની સાચી શિક્ષા છે. ભગવદ્ ગીતાનો અધ્યાય 4 શ્લોક 5, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ. ભગવાન બોલ્યા. આ શ્લોક Gujarati માં જોઈએ તો ભગવાન બોલ્યા, તારા અને મારા અનેકાનેક જન્મો થઈ ચૂક્યા છે. હું તે બધાને યાદ રાખું છું, પરંતુ હે પરમતપ, તું તેને યાદ રાખી શકતો નથી. બીજા શબ્દોમાં કહીએ તો ભગવાન બોલ્યા, હે પરંતપ અર્જુન, મારા અને તારા ઘણા બધા જન્મો થઈ ચૂક્યા છે, એ બધાને તું નથી જાણતો, પણ હું જાણું છું. અહીં અર્જુન માટે જે આગલા શ્લોકમાં પરંતપ શબ્દ વાપરવામાં આવ્યો હતો એ ફરી વાપરવામાં આવ્યો છે. પરંતપ એટલે શત્રુઓનું દમન કરનાર, એટલે શત્રુઓને હરનાર, શત્રુઓના દમનને નાશ કરનાર, શત્રુઓ પર વિજય મેળવનાર, એટલે વિજયવાળો એ પરમતપ, એટલે શત્રુઓને દમનનો નાશ કરનાર છે, શત્રુઓનું દમન કરનાર છે. એને અર્જુન નહીં ભગવાને, કારણ કે અર્જુને ઘણા યુદ્ધો જીત્યા હતા, કેટલા યુદ્ધો જીત્યા હતા, એટલા માટે ભગવાન અર્જુન માટે અહીં પરંતપ શબ્દ વાપરે છે. અહીં ભગવાન એવું જણાવવા માંગે છે કે હું અને તું હમણાં તો થયા છે, અગાઉ નહોતા એવું નથી. આપણે બધા અનાદિ અને નિત્ય છે. મારું નિત્ય સ્વરૂપ તો છે જ, તે સિવાય મત્સ્ય, કશ્યપ, વારાહ, નૃસિંહ, વામન વગેરે રૂપોમાં હું અગાઉ પ્રગટ થયેલો છું. વાસુદેવના ઘરે થયેલું આ મારું પ્રાગટ્ય અર્વાચીન હોવા છતાં એ પહેલાં મેં લીધેલા મારા વિવિધ રૂપોમાં અસંખ્ય પુરુષોએ અનેક પ્રકારના ઉપદેશો આપ્યા છે. તેથી જ મેં એમ કહ્યું છે કે આ યોગ મેં પહેલાં સૂર્યને કહેલો, તેમાં તારે કોઈ આશ્ચર્ય કે અસંભાવનાની કલ્પના કરવાની કે જરૂર જ નથી. અહીં અભિપ્રાય એવો છે કે કલ્પના આદિકાળમાં ભગવાન નારાયણ રૂપથી આ યોગ સૂર્યને કહેલો અને તેમાં કોઈ શંકાનું સ્થાન નથી. અહીં કથનના મધ્યમાં ભગવાન પોતાની સર્વજ્ઞતા અને જીવનની અલ્પજ્ઞતા બતાવે છે. અહીં એવાનો એવો ભાવ છે કે મેં કયા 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 કારણોથી કયા કયા રૂપમાં ધારણ કરી, કેવી લીલાઓ કરી, તે બધું સર્વજ્ઞ તું સર્વજ્ઞ નહીં હોવાને કારણે જાણી શકતો નથી. તને મારા અને તારા પૂર્વજન્મોની સ્મૃતિ નથી, તેથી તું આવા પ્રશ્નો કરે છે. પરંતુ આ સંસારની કોઈ પણ ઘટના કે બનાવ મારા જાણમાં હોય નહીં એવું બની શકે નહીં. ભૂતકાળ હોય, ભવિષ્ય હોય કે વર્તમાન, બધું જ મારા માટે તો વર્તમાન જ છે. હું બધા જ જીવોને અને તેમની બધી જ વાતોને પૂર્ણ રૂપે જાણું છું, કારણ કે હું સર્વજ્ઞ છું. તેથી જ હું એમ કહું છું કે કલ્પના આદિકાળમાં મેં આ યોગનો ઉપદેશ સૂર્યને આપ્યો હતો અને એ વિશે તારા મનમાં કોઈ પણ લેશ માત્ર પણ સંદેહ હોવો થયો જ નહીં. કારણ કે અર્જુનને પાછા ભગવાન કહે છે કે તારા અને મારા બંનેના અસંખ્ય જન્મો થઈ ગયા છે. આપણે બીજા અધ્યાયમાં જોયું હતું કે આત્મા અમર છે, આત્મા અમર છે, એટલે આત્મા શરીરો બદલતી હોય છે, એટલે એક શરીરથી બીજા શરીરમાં, બીજા શરીરથી ત્રીજા શરીરમાં, અસંખ્ય શરીરોમાં ફરતી રહે છે. મૃત્યુ થાય એ શરીરનું મૃત્યુ થાય છે, શરીરનું નહીં, એટલે કે આત્માનું થતું નથી. એટલે ભગવાન કહે છે કે તે અને મેં પણ કેટલા બધા જન્મો લીધેલા છે અને એ બધા જ જન્મો તે લીધેલા છે તને યાદ નથી, કારણ કે તું સર્વજ્ઞ નથી. હું સર્વજ્ઞ છું, એટલે મેં લીધેલા બધા જ જન્મો મને તો યાદ છે, ઇવન તારા બધા જન્મો પણ મને યાદ છે. એટલે ભગવાન અહીં આગલા શ્લોકમાં જેમ ભગવાને અર્જુનને પોતાનો ભક્ત અને પ્રિય સખા કહ્યો, એટલા માટે પાછળના શ્લોકમાં અર્જુન પોતાના હૃદયની વાત નિસંકોચ થઈને પૂછે છે. અર્જુન ભગવાનના જન્મ રહસ્યને જાણવાની પ્રબળ ઈચ્છા થાય છે, એટલા માટે ભગવાનની તેમની સમક્ષ મિત્રતાના નાતે પોતાના જન્મનું રહસ્ય પ્રગટ કરી શકે એ નિયમ છે કે શ્રોતાની પ્રબળ જિજ્ઞાસા થતાં વક્તા પોતાને છુપાવી નથી રાખતો. એટલા માટે સંત અને મહાત્માઓ પોતાના વિશેષ શ્રદ્ધા રાખવા સમક્ષ પોતાની જાતને પ્રગટ કરે છે. સમય સમયે ભગવાન કહે છે કે સમય સમયે મારા અને તારા ઘણા જન્મ થઈ ચૂક્યા છે, પરંતુ મારો જન્મ જુદા પ્રકારનો છે, જે ભગવાન આગળ છઠ્ઠા શ્લોકમાં કરશે, છઠ્ઠા અધ્યાયમાં કરશે અથવા છઠ્ઠા શ્લોકમાં પણ કરશે. અને તારો જીવનો જન્મ જુદા પ્રકારનો છે, જેનું વર્ણન આગળ 8મા અધ્યાયમાં, 19મા અને 13મા અધ્યાયના 21મા શ્લોકમાં તેમજ 26મા શ્લોકમાં જોઈશું. તાત્પર્ય એ છે કે મારા અને તારા ઘણા જન્મો થયા છે અને તે અલગ અલગ હોય છે અને ભિન્ન ભિન્ન હોય છે, એક સરખા જન્મ થતા નથી. અને દરેક વખતે જન્મનો, મારા જન્મનો હેતુ હોય છે, હું કયા કારણસર જન્મ્યો છું, તારા જન્મનો હેતુ તારા માટે હોય છે. બીજા અધ્યાયના 12મા શ્લોકમાં ભગવાન અર્જુનને કહ્યું હતું કે તું, હું અને તું તથા રાજાઓ, લોકો પહેલા નહોતા અને પછી ને રહે એમ નથી. તાત્પર્ય એ છે કે ભગવાન અને તેમના અંશ જીવાત્મા બંને અનાદિ અને નિત્ય છે. એટલે ભગવાને એ વખતે પણ કીધું હતું અને પછી એ બીજા અધ્યાયમાં પણ કીધું હતું કે આત્મા અમર છે. સંસાર એવા જાતિસ્મર જીવો છે હોય છે જેમણે પોતાના પૂર્વજોનું જ્ઞાન હોય છે. એવા મહાપુરુષો યુગજાન યોગી કહેવાય છે, જેઓ સાધના કરીને સિદ્ધ બને છે. સાધનામાં અભ્યાસ કરતા કરતા એમની પ્રવૃત્તિ એટલી તેજ થઈ જાય છે કે તેઓ જ્યાં વૃત્તિ જોડે છે ત્યાં જ્ઞાન એમને થઈ જાય છે. એવા યોગીઓ કોઈ સીમા સુધી જ પોતાના જૂના જન્મોને જાણી શકે છે, સગળા જન્મોને તો નહીં. આથી ઉલટું કે વિપરીત ભગવાન યુક્ત યોગી કહેવાય છે, જે સાધના કર્યા વિના સ્વયં સિદ્ધ અને નિત્ય યોગી છે. જન્મોને જાણવા માટે તેમને વૃત્તિથી નહીં જોડવા પડતા, બલકે તેમને પોતાના અને જીવોના સગળા જન્મોનું સ્વાભાવિક જ્ઞાન સદા માટે હોય છે. તેમના જ્ઞાનમાં ભૂત, ભવિષ્ય અને વર્તમાનનો ભેદ નથી હોતો નથી, કારણ કે એ બધી વસ્તુ એમના માટે વર્તમાન છે. બલકે તેમના અખંડ જ્ઞાનમાં સર્વ કોઈ સદા વર્તમાનમાં જ રહે છે, કારણ કે ભગવાન સમસ્ત સ્થળ, કાળ, વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિ વગેરેમાં પૂર્ણ રૂપે વિદ્યમાન રહેતા હોવા છતાં તેમની સર્વથા ના રહે છે.
જન્મોને ન જાણવામાં મૂળ કારણ એ છે કે અંતઃકરણમાં નાશવંત પદાર્થોનું આકર્ષણ અને મહત્વ હોવું, એના કારણે મનુષ્ય જ્ઞાન વિકસિત થતું નથી. અર્જુનના અંતઃકરણમાં નાશવંત પદાર્થો અને વ્યક્તિઓનું મહત્વ હતું, એટલા માટે એના કુટુંબીઓના મરવાના ભયથી યુદ્ધ નહીં કરવાનું ઈચ્છતો હતો. પહેલા અધ્યાયના 33મા શ્લોકમાં અર્જુને કહ્યું હતું, જેમને માટે અમારી રાજ્ય ભોગ અને સુખની ઈચ્છા છે તે જ આ કુટુંબીઓ પ્રાણીઓની અને ધનની આશા છોડીને યુદ્ધમાં ઊભા છે. આથી સિદ્ધ થાય છે કે અર્જુન રાજ્ય ભોગ અને સુખ ઈચ્છતા હતા. આથી નાશવંત પદાર્થોની કામનાઓને કારણે તેમને પોતાના પૂર્વજન્મોને નહોતા જાણતા કે એમને યાદ નથી. મમતા હોય કે આસક્તિપૂર્વક પોતાના સુખ ભોગ અને આરામ માટે ધન વગેરે પદાર્થનો સંગ્રહ કરો એને પરિગ્રહ કહેવાય છે. પરિગ્રહનો સર્વથા ત્યાગ કરો, અર્થાત પોતાના સુખ આરામ વગેરે માટે કોઈ પણ વસ્તુનો સંગ્રહ ન કરવો એ અપરિગ્રહ કહેવાય. અપરિગ્રહની દ્રઢતા જ થતાં પૂર્વજન્મનું જ્ઞાન થઈ જાય છે. સંસાર સદૈવ પરિવર્તનશીલ છે અને અસત છે, આથી તેનો અભાવ થવો એ નિશ્ચિત છે. અભાવરૂપી સંસાર સાથે સંબંધો જોડવાને કારણે મનુષ્યને પોતાનામાં પણ અભાવ દેખાવા લાગી જાય છે. અભાવ દેખાવાને કારણે તેમને એવી કામના પેદા થઈ જાય છે કે મારા અભાવની તો પૂર્તિ થઈ જાય અને પછી નવું વધારાનું મળે. આ કામનાની પૂર્તિમાં જે દિન રાત પ્રવૃત્તિમય રહે છે, લાગેલો રહે છે, પરંતુ કામનાની પૂર્તિ તો પૂર્ણ થતી જ નથી, તે વધતી જાય છે. કામનાઓને કારણે મનુષ્ય ગાળો થઈ જાય કે બેહોશ જેવો થઈ જાય. આથી એવા મનુષ્ય અનેક જન્મનું જ્ઞાન તો દૂર, પણ વર્તમાનમાં પણ કર્તવ્ય પાલનનું પણ જ્ઞાન નથી હોતું. એ શું કરી રહ્યો છે, શું કરવું જોઈએ, શેના માટે કરી રહ્યો છે, શું ન કરવું જોઈએ, એનું પણ જ્ઞાન વર્તમાનમાં નથી હોતું. એટલે જેને વર્તમાનનું જ્ઞાન નથી, જેને પોતાને શું કરવાનું છે એ જ્ઞાન નથી, એ વ્યક્તિને એના પૂર્વજન્મનું શું હતા, શું કરતા હતા એનું જ્ઞાન ક્યાંથી આવે? અને બીજી બાજુ ભગવાન કાયમી છે, ભગવાન બધું જાણે છે, ભગવાન યુક્ત યોગી છે, એ સ્વયં સિદ્ધ છે, નિત્ય યોગી છે. એટલે એમને પોતાના જન્મનું તો ખબર છે, પણ એને ભગવાન કૃષ્ણને પોતાના જન્મનું તો ખબર જ હતું, એને અર્જુનના કયા કયા જન્મો હતા એ પણ એમને જ્ઞાન હતું, કારણ કે એ સર્વજ્ઞાની છે, એ સૃષ્ટિના રચયિતા છે, એટલે એમને બધી જ ખબર હતી. બ્રહ્મ સંહિતામાં પણ આપણને ભગવાનના અનેક અનેક અવતારોની માહિતી પ્રાપ્ત થઈ છે. એમાં લખ્યું છે, હું તે આદિપુરુષ પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ ગોવિંદને ભજું છું કે જે પરમ અચ્યુત તથા અનાદિ છે.
તેઓ જો કે અનંત રૂપે વિસ્તારેલા છે, તેમ છતાં તેઓ તે જ મૂળ, પુરાતન તથા નિત્ય નવયૌવન યુક્ત હોય છે. ભગવાનના આવા સનાતન, આનંદમય તથા સર્વ જ્ઞાન રૂપોને સૈષ્ઠિક વૈદિક વિદ્વાનો જાણે છે, પરંતુ વિશુદ્ધ અનન્ય ભક્તોએ તો તેમના નિરંતર દર્શન થતા હોય છે. આ ઉપરાંત બ્રહ્મ સંહિતામાં પણ એમ પણ લખ્યું છે કે હું તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને ભજું છું કે જે રામ, નૃસિંહ આદિ અવતારો તેમજ અનેક અંશાવતારોમાં નિત્ય અવસ્થિત હોવા છતાં પણ કૃષ્ણ નામથી સુપ્રસિદ્ધ આદિ પુરુષ છે અને જે સ્વયં પોતે અવતરે છે. વેદોમાં પણ કહેવામાં આવ્યું છે કે ભગવાન એકમેવ અદ્વિતીય હોવા છતાં તેઓ અસંખ્ય રૂપે પ્રગટ થાય છે. તેઓ એવા વૈદુર્ય મણિ સમાન છે કે જે પોતાનો રંગ બદલતો હોવા છતાં તેના તે જ છે. આ સર્વ રૂપ વિશુદ્ધ અનન્ય ભક્ત જ સમજી શકે. કેવળ વેદોના અધ્યયનથી તેમને સમજી શકાતું નથી. અર્જુન જેવા ભક્તો ભગવાનના નિત્ય સખા છે અને જ્યારે જ્યારે ભગવાન અવતરે છે ત્યારે તેમના પાર્ષદ ભક્તો પણ વિભિન્ન રૂપે તેમની સેવા કરવા તેમની સાથે અવતરણ કરે છે. અર્જુન આવો એમાંનો એક ભક્ત છે. આ શ્લોકથી સમજાય છે કે લાખો વર્ષ પૂર્વે ભગવાન કૃષ્ણ જ્યારે સૂર્યદેવને વિવસ્વાનને ભગવદ્ ગીતા કહી હતી ત્યારે અર્જુન પણ કોઈ ભિન્ન રૂપે ત્યાં હાજર હતો. પરંતુ અર્જુન તથા ભગવાન વચ્ચેનો તફાવત એ છે કે ભગવાનને તે ઘટનાનું યાદ છે, એનું સ્મરણ છે, જ્યારે અર્જુનને તે યાદ નથી કે સ્મરણ નથી. અંશરૂપ જીવ તથા પરમેશ્વર વચ્ચેનો તો આ જ મોટો ભેદ છે. એટલે સામાન્ય લોકોને ભગવાન વચ્ચેનો આ જ ભેદ છે કે ભગવાનને પોતાના બધા જ અવતારો યાદ છે, જ્યારે સામાન્ય મનુષ્ય કે જે જીવ છે એને કશું યાદ નથી. એટલે અહીં ભગવાને અર્જુનને શત્રુઓનો દમન કરનાર અત્યંત બળવાન વીર પુરુષ તરીકે સંબોધ્યું છે. એ ઘણા શ્લોકોમાં આ પરંતપ તરીકે ઓળખ્યો છે. એટલે કીધું છે ભગવાને એને પરંત, કારણ કે એ શત્રુઓનું દમન કરતા અત્યંત બળવાન અને વીર પુરુષ હતો. છતાં તે પોતાના પૂર્વજન્મોમાં શું બન્યું હતું તે યાદ કરી શકતો નથી. આટલો બળવાન હતો, કેટલા યુદ્ધો જીત્યા હતા, શત્રુઓનું દમન કરનાર હતો, છતાં એને એનું લિમિટેડ હતું, કારણ કે એને એના પૂર્વજન્મનું કશું જ યાદ નહોતું. તેથી જીવાત્મા ભૌતિક મૂલવણીમાં ભલે ગમે તેટલો મહાન હોય તો તે કદાપી પરમેશ્વરની સમકક્ષ થઈ શકતો નથી. ભગવાનનો નિત્ય સંગ જીવન મુક્ત હોય છે, એમાં શંકા નથી, પરંતુ એ ભગવાનનો સમોળ્યો થઈ શકતો નથી. બ્રહ્મ સંહિતામાં ભગવાનને અચ્યુત કહ્યા છે, જેનો અર્થ થાય છે કે તેઓ ભૌતિક સંપર્કમાં હોય તો પણ તેમને કદી પોતાનું વિસ્મરણ થતું નથી. તેથી જીવાત્મા અર્જુન જેવો જીવન મુક્ત હોય તોય ભગવાન અને જીવ કદાપી બધી રીતે એક સમાન થઈ શકતા નથી. અર્જુન ભગવાન ભક્ત હોવા છતાં તેને કોઈ પણ વખત ભગવાનની પ્રકૃતિનું વિસ્મરણ થાય છે, પરંતુ દૈવી કૃપાથી ભક્ત ભગવાનની અચ્યુત સ્થિતિને તરત સમજી શકે છે, જ્યારે અભક્ત અસુર આ દિવ્ય પ્રકૃતિને સમજી શકતો નથી. એટલે આપણે જોઈએ છે કે આજના જમાનામાં પણ કેટલાક લોકો ભગવાનના અવતાર ગણી નાખે છે, તેમને ભગવાન કૃષ્ણના અવતાર ગણાવે છે. હવે આ એક મિથ્યા વસ્તુ છે, કારણ કે ભગવાનનો જન્મ હેતુ માટે થાય છે. આજે ઘણા સંપ્રદાયો કહે છે એમના જે મહારાજ હોય ને એમને ભગવાન બનાવી દીધા છે. ઘણા તો મહારાજ પોતાની જાતે ભગવાન થઈને બેઠા છે આજના જમાનામાં. આ એક ખરાબ વસ્તુ છે, આજના જમાનામાં ખરાબ વસ્તુ છે. પોતાને ભગવાન બનાવવો એ ખરાબ વસ્તુ છે. અને જે પોતાને ભગવાન બનાવવા માને છે, બનાવે છે જેને, એ વ્યક્તિ પોતાનું પણ કશું કરી શકતું હતું, સમાજનું શું કરી શકવાનો હતો? હા, ચૈતન્ય મહાપ્રભુ ને લોકો ભગવાન ગણે છે, પણ ખરી તે ભગવાનના ભક્ત હતા, એ ભગવાનમાં મય હતા. એટલે લોકો વેદોમાં કહીધેલા વાક્યો, વેદોના શ્લોકોને પોતાની જોડે મિલાવીને પોતાને એ પ્રમાણે બતાવીને પોતે ભગવાન તરીકે આજના એટલે આધુનિક જમાનામાં જન્મ્યા છે એવું સિદ્ધ કરવાના ઘણા બધા ગ્રંથો, ઘણા બધા સંપ્રદાયોમાં આ પ્રયાસ ચાલી રહ્યા છે. પણ ભગવાન એક જ છે. ભગવાનનો જન્મ અને એમનું અવતારો એ જ્યારે લે છે ત્યારે દુનિયાને ખબર પડી જાય છે, એના માટે કોઈને કહેવું પડતું નથી.